દેવસ્થાન ટ્રસ્ટ સંચાલિત શ્રી ખંડોબા ભગવાનના મંદિર ખાતે ભગવાન ખંડોબાના હલ્દીની વિધિનો પ્રારંભ કાર્યક્રમ યોજાયો હતો. શહેરના આરવી દેસાઈ રોડ ખાતે દેવસ્થાન ટ્રસ્ટ સંચાલિત શ્રી ખંડોબા ભગવાનનું પૌરાણિક મંદિર આવેલું છે અને ભગવાન શ્રી ખંડોબા એ મહારાષ્ટ્રીયન સમાજના કુળદેવતા છે અને અહીં વર્ષોથી પરંપરા મુજબ ચંપાષષ્ઠી ઉત્સવ તારીખ 21મી નવેમ્બરથી 26 નવેમ્બર સુધી ઉજવવામાં આવી રહ્યો છે. ત્યારે આવતીકાલે ભગવાન શ્રી ખંડોબાના લગ્ન યોજાશે, જે નિમિત્તે આજરોજ પરંપરા મુજબ ભગવાન શ્રી ખંડોબા અને માતા મહલસાનો પીઠીનો એટલે કે હલ્દીની રકમનો કાર્યક્રમ રસમનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ગાયકવાડ પરિવારના સભ્યો સહિત મહારાષ્ટ્રીયન સમાજના બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને પારંપરિક ગીત સંગીત સાથે પીઠી હલ્દી કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે ગાયકવાડ પરિવારના સભ્ય ઋતુજા ગાયકવાડ દ્વારા આવતીકાલે યોજાનાર ભગવાન શ્રી ખંડોબાના લગ્નમાં મહારાષ્ટ્રીયન સમાજ તથા સૌને પધારવા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
नमस्ते। हमारा ये देवस्थान ट्रस्ट संचालित खंडोबा मंदिर है। यहाँ पे आज खंडोबा जी का भगवान खंडोबा का आज हल्दी समारंभ है, जहाँ पे सब महाराष्ट्रियन महिलाएं इकट्ठा हुई है और कल उनकी शादी है, तो सभी महाराष्ट्रियन लोगों को यहाँ पे गायकवाड़ परिवार की तरफ से आमंत्रित किया जाता है।